નમસ્કાર ફ્રેન્ડ્સ, gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ માહિતી મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનું ટોપિક છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. અત્યારે આપ જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવ્યું છે. એપ્રેન્ટિસ એક્ટ અનુસાર જે રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવી છે તેની ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ. અહીં અરજીઓ મંગાવવામાં આવે છે. સૌપ્રથમ આપણે જોઈશું, સૌપ્રથમ છે ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવ, ત્યારબાદ કોમ્પ્યુટર ઓપરેટર એન્ડ પ્રોગ્રામીંગ આસીસ્ટન્ટ, વાયરમેન, ફીટર, ઇલેક્ટ્રિશિયન, રેફ્રિજરેશન એન્ડ air conditioning મીકેનીક, ડ્રાફટમેન સિવિલ, સર્વેયર, હેલ્થ sanitary ઇન્સ્પેક્ટર, મીકેનીક મોટર વ્હીકલ, મીકેનીક ડીઝલ અને ઓફિસ આસિસ્ટન્ટ પિયુન, જે ધોરણ 10 પાસ ઉમેદવાર પણ નોકરી મેળવી શકશે. જે માસિક સ્ટાઇપેન્ડ છે એ પેટે ચૂકવવામાં આવશે. સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે અને જેનું એપ્રેન્ટિસશીપનો સમયગાળો છે પૂર્ણ થયા બાદ આપોઆપ આપને છૂટા કરવામાં આવશે. જેની સંપૂર્ણ વિગત છે, એપ્લિકેશન ફોર્મ અને વિસ્તૃત માહિતી, તે તમામ માહિતી છે એ નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી આપને આસાનીથી મળી રહેશે. અરજી કરવાનું સરનામું છે સામાન્ય વહીવટ વિભાગ, એપ્રેન્ટિસ શાખા, રૂમ નંબર 127/1, ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ, Vadodara. આપને 21/6/2024 પહેલાં અરજી કરવાની રહેશે. એપ્રેન્ટિસ ઉમેદવારોની મેરિટ યાદી આઈઆઈટી સ્નાતક કક્ષાએ મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે અને જે આ પસંદગી છે કામચલાઉ, ભવિષ્યમાં નોકરી અંગેનો કોઈ હક દાવો કરી શકાશે નહીં. આ માત્ર એપ્રેન્ટિસ યોજના અંતર્ગત વેકન્સી છે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.